વરસાદી પાણી ભરાતા અને ગંદકીના સામ્રાજ્યને લઈ મહુવા વાસીઓ પરેશાન, તો ગંદા રાજકારણ અને નેતાના મગજમાં ભરાયેલ પાણીથી પણ મહુવા વાસીઓ પરેશાન છે. ગંદકીનું સામ્રાજ્ય અને વરસાદી પાણી ભરાવા એ સ્વચ્છતાનો અભાવ તો છે જ, પણ સાથે નબળી નેતાગીરીનો નમૂનો પણ છે. તો ચાલો મહુવા વાસીઓ, ગંદકી અને ગંદા રાજકારણને આપણે નિહાળીએ. મહુવા શહેરમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાતા અને ગંદકીના સામ્રાજ્યને લઈ નગરજનો પરેશાન. મહુવા નગરપાલિકાની શાસક પક્ષની બે ટીમોની વચ્ચે મહુવા નગરજનો વિકાસની સરકારની વચ્ચે વિકાસ વગર પરેશાની ભોગવી રહ્યા છે. હાલ ચોમાસાની સિઝન છે. શહેરના વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી છે, પણ મહુવાના રાજકીય કાવા દાવા હંમેશા ગરમ જ રહે છે. મહુવા શહેરમાં ચોમાસાની સિઝનને લઈ ગંદકીનું સામ્રાજ્ય અને વરસાદી પાણી તો ભરાયા જ છે, પણ મહુવાના રાજકારણમાં ગંદકી ફેલાય છે અને રાજકીય લોકોના મગજમાં અભિમાનનું પાણી ભરાયું છે. હવે મહુવા શહેરની વાત કરીએ, રાજકારણની વાત પછી કરીશું. શહેરમાં હાલ વરસાદી પાણી ભરાયાના દ્રશ્યો તમામ ગલી, ખાંચા, શેરી, મોહલ્લા અને જાહેર માર્ગો પર સામાન્ય બન્યા છે. જ્યાં પણ તમારી નજર ફરશે ત્યાં વરસાદી પાણી ભરાયેલા જ દેખાશે. આ સમાચાર ખોટા હોય અથવા આ વાત ખોટી તમને લાગે તો મેસેજ કરીને જાણ કરશો, કારણ કે LEAD MAHUVA NEWS આજે મહુવાના રાજકારણને અને મહુવાના વિકાસને નજીકથી તમને દેખાડશે. મહુવા શહેરની તમામ નાની મોટી જગ્યા, તમામ જાહેર માર્ગો, તમામ ચોકો ગંદકીથી ખદબદી રહ્યા છે. વિકાસની વાતોની વચ્ચે મહુવા શહેર કચરા વચ્ચે ઊભું છે. સફાઈના ગીત ગણગણતી ગાડી તો નીકળે છે, પણ વિકાસની બહેન સફાઈ ક્યાંય દેખાતી જ નથી. મહુવા શહેરના લોકોને ગંદકી પરથી પસાર થઈને ચાલવું પડે છે. વરસાદી પાણીના ભરેલા ખાબોચિયા, મહુવા શહેરના જાહેર માર્ગો પરના ભરેલા તળાવોમાંથી પસાર થવું પડે છે. હવે તો એવું લાગી રહ્યું છે કે મહુવા શહેર કરતા ગામડું વધારે સારું છે.
આ ગંદકી અને વરસાદી પાણી ભરાયાના હિસાબે મહુવા વાસીઓ પરેશાની ભોગવે છે, પણ થોડા દિવસો બાદ આ ગંદકીના હિસાબે ઘરે ઘરે માંદગીના ખાટલા પથરાશે. ક્યાંક મેલેરિયા તો ક્યાંક ડેન્ગ્યુ છે, ક્યાંક ચિકનગુનિયા તો ક્યાંક કમળો છે. આ તમામ બાબતો, આ તમામ વાતો મહુવા શહેરના રાજકારણને સમર્પિત છે. રાજકીય લોકોનું પાપ લોકોને ભોગવવું પડશે. હવે વાત કરીએ મહુવાના રાજકારણની. મહુવાના રાજકારણમાં કેટલા પક્ષો છે, શાસક પક્ષની કેટલી ટીમો છે, ખબર જ નથી ભાઈ. પણ એક રાજકીય તજજ્ઞના અનુમાન મુજબ હાલ મહુવા નગરપાલિકાના શાસક પક્ષમાં બે ટીમો કાર્યરત છે. બંને ટીમોના ઘોડા વિરુદ્ધ દિશામાં દોડે છે. બંને ટીમો દોરડા ખેંચની સ્પર્ધામાં દોરડું પોતાની બાજુએ ખેંચે છે. પણ મહુવા નગરપાલિકાની શાસક પક્ષની બંને ટીમોની વચ્ચે વિકાસ રૂંધાઈ રહ્યો છે, લોકો પીસાઈ રહ્યા છે. નગરજનોએ પાલિકાનો ટેક્સ તો ફરજિયાત ભરવાનો જ છે, પણ રાજકીય કાવા દાવામાંથી નેતા નવરા થશે તો તમારી ગંદકી દૂર થશે અને તમારું વરસાદી પાણીના ખાડા પૂરાશે. મારી વાત સાચી છે ને? મહુવા શહેરમાં ચૂંટાયેલા 36 નગરસેવકો છે. પક્ષ અને ટીમો ગમે તેટલી હોય, લોકોના મતોથી ચૂંટાયેલા આજે લોકોના કામ કરવાને બદલે નેતા પોતાનું રાજકારણ રમી રહ્યા છે. જોઈએ આગલા દિવસોમાં ગંદુ રાજકારણ સાફ થશે કે શહેરની ગંદકી? જોઈએ આગલા દિવસોમાં રાજકીય બંને ટીમોનું અભિમાનનું પાણી ઉતરશે કે મહુવા શહેરના ખાડા પુરાશે? કોઈને સમજવું નથી કે કોઈને સમજાવવું નથી. તમામ શ્રેષ્ઠ છે એવું તેઓ માને છે, પણ પોતાની શ્રેષ્ઠતા પુરવાર કરી શકતા નથી.